તારીખ30/01/2026 એક જે કાંઈ છે એ ત્રણ છોકરા ઘડકે ઘડકે વારા લે છે અને એવું સમજાવે છે કે સુરાધમા તું વીડિયા બનાવીને મૂકવામાં ધ્યાન રાખ. તો ધ્યાન તો હવે તમે જે કાંઈ છે એ રાખી નથી શકતા, તમારી એમાં અમને શું કામ કે ભાઈ કાયદેસરનો ભૂવો પઢિયાર કે શું નાનું તારો છે. અને તું એમ કહેશો છોકરો, તમે એમ કહો છો કે સુરાધમા તું જોઈ વિચારીને વીડિયા બનાય, તો તારું જે કાંઈ ખોવાયું છે ક્યાં ઠેકાણે, લૂંટાણું છે ક્યાં ઠેકાણે, ન્યા ગોતતા તો નથી આવડતું. સમાજને શીખવા તું નીકળ્યો, પેલા તારા ઘરનું કર. તારી ઉપર બે કાકા ને એક વહુનું મેરામણ મૂકવા વાળો તારો ભૂવો અને પઢિયાર છે. હરરાજી પાંચ પૂર્વજનો ભૂવો કેસું નાનું છે, પઢિયારે પણ વેળે હરરાજી પાંચ પૂર્વજનો કેસું નાનું છે. સમાજને શીખવાડવા નીકળમાં અને સમાજ તો ભાળે એવું જ તમને કે તમે વારા માંડ્યા તો વારા જ માંડ્યા છે. સમાજને એમ કે સુરાધમાન જયંતિ બસુ તમને હલવાડી દો, હલવાડવાથી કોઈ નાચલો તમારી સામે જવાબ તમને ન આપે. કારણ કે દસમો કરે લોકામી કરે, દહમો કાયદો કરે, લોકામીના વીડિયા ધમકી આપે, એ આતંકવાદી જ કહેવાય, એ ભ્રષ્ટાચાર જ કહેવાય અને એ રાક્ષસ જ કહેવાય. વખો પાડવો હોય ને તો મારી નાતના જગ્યાએ શરણ થવા શીખો, અને શરણ ન થાવ ને તો ત્યાં ભાલને ખારા પાટમાં રખડે ખાવ, એ રખડે ખાવ ભાઈ, તમારી કાંઈ જરૂર અમારે નથી. અને અમે જ્યારે વહુ દીકરી માન કાચીમાં આવી જાય ને ત્યારે અમને આવા જ જવાબ આપજો, અમે સીધો ડબ્બો લઈ લઈશું બાપા. હો, એટલે શીખવાડોમાં છોકરો તમે બોલતા શીખો, હું સુરાધમા બોલું તમને એમ. તમે દાહમો સુરાધમા તારી માતન જયંતિ બસ ઉપર દાહમો દાહમો કરો, ક્યાં પોગો જોઈએ આપણે. કારણ કે ભૂવો તારો, પઢિયાર તારો, ભાળવા વાળો તારો ગોત્રીયો છે. બે કાકા ને એક વહુ, એની આગળથી બે 10-10 રૂપિયા કાકાની, બે કાકાની 10-10 રૂપિયા મોટાઈ અને એક 25 રૂપિયા કાપડે વહુને લીધા સિવાય મારી ચાર પેઢી ઘોઘાબારા ભાલ અને ખારાપાટ ગઢોલાના કાયદાની માલ પાસે. એમ તમે લોકામી દાહમાં કરવાથી, માણા સડાવવાથી, હું 20-20 દીકરીઓને કોર્ટમાં ઊભી રાખી તો હું નાચેલા જે કાંઈ સહી તને સહી આપી દેશે, તારી વાતની સહી કરી દેશે, તો તું આતંકવાદી નથી, રાક્ષસ અમર્યો દૈત્ય. તમે સવા કેવા? તમારી માથે શેર જાત ભાત, જાત ભાત વાળો માણસ હોય, ધર્મ લગતો માણસ હોય, મારી નાતને કહે હે મારી નાત, આનો કાંક ન્યાય કરો. ભાલ ખારા પાટને ઘોઘાબારાની નાત આ હમારો કાંક ન્યાય કરો. તો એની વાહે નાતેલા હાલે કે ભાઈ આનો કાંક ઇન્સાફ હશે, કોઈક માણસ આવી ગયેલો હોય, કોઈક કાંઈક હશે તો આપણે 5 જણાને ભેગું થવું પડે. તો હું સુરાધમા ઘોઘાબારા વાળો છું ને મારે કોઈ મારી કરિયતની મલપાથી હોય ને મારી ઉપરથી હોય ને તો નાતેલાને બે હાથને ત્રીજું માથું જોડીને પગે લાગી અને નાતેલા ભેગા કરવાના હોય ત્યારે નાતેલા ભેગા થાય. નાતેલોને તમે પગાર નથી આપતા, નાતેલોને તમે એમ કહો કે સુરાધમા જયંતિ બસુ અમે બોલાવી ના તું આય, તો નાતેલાએ કોઈ તમારી બાયડીનું અખસ નથી ખાધેલું તે નાતેલોને તમે બોલાવો ના નાતેલા હાલી નીકળે. લોકામી દામો કરે એને મારી સમાજની બહાર જ હોય. એ અમરિયો દરથી નકામો ભયંકર આવે, રાક્ષસ આવે, આતંકવાદી આવે, ભ્રષ્ટાચારી આવે, આવી ગયેલો માણસ હોય એ દાહમન લોકમી કરવાનું કે. સાવકાર માણસ કોઈ દી લોકમી દાહમાનું નામ ન લે. સમાજને શીખવાડોમાં તમે શીખો, તમે બોલતા શીખો કાળું તળસીની પરજા. અને ઘોઘાબારા સુરાધમા તો ધર્મ નીતિ ન્યાય રાખીને જ બોલતો હોય. મારે મા બેન દીકરી અને બાયડીની ભાટ ખપે તો નાચેલાનો એક રૂપિયો ખપે. બાકી સુરાધમા એવો હરામી નથી તે તમારું શીખે. તમારું શીખીને તમને કોઈ લોકામી તમારી ઉપર કરવાનો અત્યાર સુધી સુરાધમાનો એક વિડીયો છે? ઘોઘાબારા જે કાંઈ છે એ વર્તસ વટી અને ઠેઠ દરિયા કાંઠા સુધીનો નાચેલાનો એક તમારા ભાલના ખારા પાટ ઉપર વિડીયો છે, બતાવો મને. બાકી આતંકવાદી, મહિષાસુર દત્ત, અમરિયો દત્ત, એ જે રાક્ષસો છે ને તમારી બાજુ નાચેલાની 25 પસા પેઢીઓ જ છે. બાકી તો આતંકવાદી રાક્ષસો જ છે. કારણ કે વાત આવે એટલે ઉપર દાહમો કરે, મહાડોને સડાવો. મહાડોના ઘરોમાં એટલે તમારી દીકરીઓ બેહાડો ને, તમે મહાડોને સડાવો છો, લોકામી કરી અને કાયદાસર નાચલોની ઉપર દાહમો કાયદો કરાવો છો, તો વાઘરીની નાચની જરૂર તમારા શું છે? મહાડો આગળ વીડિયા સડાવો છો, મહાડોની આગળ ધમકીઓ અપાવો છો, તે મહાડોની દીકરીઓ આપી દેવાય. એવું કરો, એવું તમે અમને શીખવડો ને, નાચલો શીખીને જ બેઠા છે. કારણ કે મારે ઘોઘાબારા સુરાધમાને નાચમાં રહેવું છે તો આજની તારીખ સુધી લોકામી દાહમાનો અમે જવાબ ઘોઘાબારા વાળાની નાતે નથી આપ્યો તમને ભાઈ. એટલે અમને શીખવાડોમાં તમારી બાજુ જે નાચલા છે ને એ અમર્યાદા તે થાય, ભ્રષ્ટાચારી થાય, આતંકવાદી થાય, ચોર હોય એ રાક્ષસ થાય ને મહાડા ચડાવે, પછી એને અમર્યાદા જ ન કહે તારે હું હારા સુરા ધમાકાવ એને? તું મને એવું શીખવાડે? હે મૂર્ખ નાદાન, કાળું તળસીની પરદે તમને સુરાધમા ઘોઘાબારા વાળો કહું, તમે રાક્ષસ છો, તમે મને શીખવાડો. તારા નાતેલોને શીખવાડ, દાહમો કરે, લોકમી કરે, જે ન કરવાની કરે એને શીખવાડ, સુરાધમા ઘોઘાબારા વાળા નહીં. અને તારામાં કાંઈ ન હોય તો તારો ભૂવો છે, તારો પઢિયાર છે કે શું નાનું, એની આગળથી બે દાદા એક 25 કાપડે લઈ આવીને ભલામણા. તું મને શીખવાડમાં 70 ઘોઘાબારા સુરાધમા.